Mehsana Radhanpur road પર આવેલ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર હર હર મહાદેવના નાદ સાથે વહેલી સવારથી જ ગુંજી ઉઠ્યું. હર હર મહાદેવના નાદ સાથે શિવ ભક્તો બન્યા મહાદેવમય. મહેસાણામાં રાધનપુર રોડ પર આવેલું કાશી વિશ્વનાથ મંદિર હર હર મહાદેવના નાદ સાથે વહેલી સવારથી જ ગુંજી ઉઠ્યું. જ્યોતિર્લિંગ સ્વરૂપમાં પ્રગટ થયા હોવાની માન્યતાને લઈ મહાશિવરાત્રિનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવ્યો. એક માન્યતા મુજબ મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવ અને પાર્વતીના લગ્ન થયા હોવાની આસ્થા સાથે શિવ મંદિરોમાં શિવ વિવાહ સંબંધિત આયોજન કરવામાં આવ્યું. દેવોના દેવ મહાદેવજીને રીઝવવા માટે રાત્રિ પૂજાના અનેરા મહત્વને ધ્યાને લઈ ચાર પ્રહરની પૂજા નિમિત્તે રાત્રે 8:45થી સવારે અંદાજે 7:45 સુધી કીર્તનમાં મોટી સંખ્યામાં શિવ ભક્તો અને દર્શનાર્થી ઉમટી પડ્યા. સાંજની આરતીમાં શિવ ભક્તોનું મહેરામણ ઉમટી પડ્યો. આખા દિવસ દરમિયાન શિવ ભક્તોએ મંદિર પટાંગણના વાતાવરણને શિવમય બનાવી દીધું. આજના પવિત્ર મહાશિવરાત્રિના દિવસે મહાદેવજીની સાથે સાથે અલગ અલગ દેવી દેવતાઓના દર્શન કરીને ભક્તોએ ધન્યતા અનુભવી. આરતી બાદ સ્વયંસેવક યુવાનો દ્વારા તૈયાર કરેલ ભાંગની પ્રસાદીનું વિતરણ કર્યું, જેમાં ભાઈઓ, બહેનો, બાળકો સહિત અબાલ વૃદ્ધ શિવ ભક્તોએ ભાંગની પ્રસાદી ગ્રહણ કરી. Bureau report, Ashish Patel, Mehsana.